આજે આપણે છે ને દલા તરવાડી હતા ને જે દલાભાઈ, એમની વાર્તા સાંભળવાની છે. એની વહુ હતી ને વહુ, તેને રીંગણા બહુ જ ભાવતા હતા. તમને ભાવે ને રીંગણા? તેની વહુને છે ને રીંગણા બહુ જ ભાવતા હતા. તો શું કે, જાઓ ને કે કોકના ખેતરના ખેતરમાંથી રીંગણા ઉગ્યા હોય ને તો રીંગણા લઈ આવો ને, આપણે આજે એનું શાક બનાવીને ખાઈએ. તો પેલા દલાભાઈ તો કોકની વાડીમાં ગયા રીંગણા તોડવા માટે. તો વાડીમાં તો આજુબાજુ જોયું હો, તો ક્યાંય કોઈ દેખાતું નહીં. હું હવે ચોરી કરી લઉં. પછી પછી એને એમ થયું કે કોઈને પૂછ્યા વગર લેવાય નહીં. તો એને શું થયું, જાતે ને જાતે પોતે વાડી બની ગયો કે વાડી રે વાડી, હું તારી વાડીમાંથી રીંગણા લઉં. તો જાતે ને જાતે બોલે કે લ્યો ને રીંગણા દસ બાર, એમ કરીને રોજ રીંગણા ચોરીને લઈ જાય. જાતે જ વાડી બની જાય, જાતે પૂછે અને જાતે રીંગણા લઈ જાય. તો એકવાર છે ને જે વાડીનો માલિક હતો ને એને તો ખબર પડી જાય કે રીંગણા તો બહુ જ ઓછા થયા છે. તો હવે એને તો નક્કી કોક ચોરી કરતું હશે. એટલે વાડીવાળા ભાઈને શું થયું, કોક ચોરી કરે છે મારી વાડીમાંથી. તો પછી એકવાર છે ને કે વાડીવાળો માલિક હતો ને તો ત્યાં આગળ પાછળ સંતાઈને, ઝાડ પાછળ સંતાઈ ગયો અને જો આજ તો જોઉં કોણ લઈ જાય છે મારી વાડીમાંથી રીંગણા, કોણ લઈ જાય. ત્યાં તો પેલા દલાભાઈ આવ્યા અને પછી જોયું કે આ તો રીંગણા મારી મારી વાડીમાંથી રીંગણા દલા તરવાડી ભાઈ લઈ જાય છે. તો પછી એકદમ પકડી લીધા. તો પછી એણે પૂછ્યું કે કેમ તમે મારી વાડીમાંથી રીંગણા ચોરીને લઈ જાઓ છો? તો દલાભાઈએ શું કીધું કે હું તો રોજ પૂછીને લઈ જાઉં છું. પછી પેલા માલિકે શું કર્યું, એક દોરડું લાવ્યો. શું લાવ્યો? દોરડું, મોટું દોરડું. પછી પેલા દલાભાઈના પેટે આમ બાંધી દીધું. શું કર્યું? બાંધી દીધું. અને પછી પેલો કૂવો હતો ને, ત્યાં ખેતરમાં કૂવો હોય ને, ત્યાં એ પેલા દલા તરવાડીને લટકાયો. અને પછી હવે એ જાતે જ કૂવો, પેલા માલિક હતા ને, જાતે જ કૂવો બન્યો, કૂવો બની ગયો. તો તેણે પૂછ્યું, કુવા રે ભાઈ કુવા, ડૂબકા ખવડાવું? એ જાતે ને જાતે બોલે છે કે ડૂબકા ખવડાવો બે ચાર ખવડાવો ને ભાઈ દસ બાર. તો પછી પેલા દલા તરવાડી તો કૂવામાં ડૂબકા મારવા ડૂબકા મારવા માંડ્યા અને પછી બે હાથ જોડીને માફી માંગી કે હવે હું તમારી વાડીમાંથી રીંગણા લઈશ નહીં. તો પછી પેલા માલિકે બહાર કાઢ્યા દલા તરવાડીને દોરડું ખેંચીને કૂવામાંથી અને માંડ માંડ પછી એણે માફી માંગીને કીધું, ફરી તારે કોઈ દિવસ તમારી વાડીમાં હું કોઈ દિવસ પગ મૂકીશ નહીં. તો આવી રીંગણાની વાડી, એટલે આપણે કોઈના ત્યાં ચોરી કરવાની નહીં. આપણે કંઈક વસ્તુ જોતી હોય, મારે આ તમારા બેન પાસેથી વસ્તુ જોતી હોય તો ચોરી નહીં કરવાની. એમ કહેવાય, મોટી બેન મને આ તમારી ચોપડી આપો ને, તો આપણે માંગીને લઈએ તો આપે, પણ ચોરી કરવાની નહીં. મજા આવી? તો તાલી પાડો, તાલી પાડો.